જય ઊંચડિયા હનુમાન દાદા. ભાદરવી અમાસના દિવસે પીપળે પાણી ચડાવવાનું મહત્ત્વ શું છે? જ્યારે મહાન ઋષિ દધીચી ઋષિનો અગ્નિ સંસ્કાર થતો હતો ત્યારે એના પત્ની ત્રણ વર્ષના બાળકને લઈ અને ત્યાં હાજર હતા. હવે એના પતિનો વિયોગ સહન ન કરી શક્યા એટલે બાળકને પીપળાના ઝાડ નીચે મૂકી અને પોતાની પતિની સીતામાં પડી અને સતી થઈ ગયા. બાળક તો ત્રણ જ વર્ષનું હતું, રડે, ભૂખ્યું થાય, તરસ્યું થાય. આ બાળક ત્યાં રહી અને નીચે પડેલા ફળ અને પાંદડા ખાય અને ગુજરાન ચલાવે છે, મોટું થાય છે. એમ કરતાં કરતાં એક દિવસ ત્યાં નારદજી પસાર થયા. નારદજીએ કીધું કે બાળક, તું કોણ છો? ત્યાં બાળકે કીધું, એ તો મને પણ ખબર નથી હું કોણ છું. નારદજી કે તારા માતા પિતા કોણ છે? બાળકે એ પણ મને ખબર નથી. એટલે નારદજીએ ધ્યાન ધરી અને જોયું તો એણે કીધું કે બાળક, તું મહાન દાનવીર દધીચી ઋષિનો પુત્ર છો. તારા પિતા એકત્રીસ વર્ષે મૃત્યુ પામ્યા છે. ત્યારે બાળકે કીધું કે મારા પિતાના મૃત્યુનું કારણ? ત્યારે કીધું કે તારા પિતાના મૃત્યુનું કારણ શનિદેવની મહાદશા. ત્યારે બાળકે કીધું કે મારા એના માટે શું કરવું જોઈએ? ત્યારે નારદજીએ કીધું કે તારે જે છે બ્રહ્માજીનું હવે આહવાન કર. અને એમ કહીને નારદજી ચાલતા થયા અને એ બાળકનું નામ પણ પાડતા ગયા કે તું પીપળાની નીચે મોટો થયો છો એટલે તારું નામ આજથી પીપલાદ પાડું છું. એટલે પીપલાદે તો નારદજીનું આહવાન શરૂ કર્યું, તપ શરૂ કર્યું. એટલે નારદજી પ્રસન્ન થયા. એટલે નારદજીએ કીધું કે માગ બેટા, તું માગી આપું. એટલે પીપલાદે નારદજી પાસે માગ્યું કે મારે જેના પર દ્રષ્ટિ પડે એ બળીને ભસ્મભૂત થઈ જાય એવું મને વરદાન આપો. નારદજી બ્રહ્માજી કીધું તથાસ્તુ. બ્રહ્માજી જતા રહ્યા. એટલે તરત પીપલાદે શનિદેવનું આહવાન કર્યું. એટલે શનિદેવ પ્રગટ થયા. એટલે એના પર દ્રષ્ટિ ફેંકી એટલે શનિદેવ બળવા લાગ્યા. શનિદેવને બળતા જોઈ અને બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો. અને સૂર્યપુત્ર શનિદેવ કહેવાય એટલે સૂર્ય પણ ન જોઈ શક્યા. એટલે સૂર્ય ભગવાન તરત બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને કીધું કે મારા પુત્રને બચાવો. એટલે બ્રહ્માજી પીપલાદ પાસે આવ્યા અને પીપલાદને કીધું, બાળક, તું આ શનિદેવને મૂકી દે, હું તને બીજા બે વરદાન આપું. એટલે એના ઉપરથી દ્રષ્ટિ હટાવી એટલે શનિદેવ છૂટા થઈ ગયા. પણ એને બળવાના કારણે શનિદેવનું શરીર આખું કાળું પડી ગયું. એટલે શનિદેવની મૂર્તિ કાળા કલરની હોય છે. હવે બ્રહ્માજી પાસે બે વરદાન માગવાનું કીધું એટલે પીપલાદે માગ્યું કે પહેલું વરદાન કે બાળક જન્મે ત્યાંથી પાંચ વર્ષનું થાય ત્યાં સુધી શનિદેવની મહાદશા તો બાળક ઉપર પડવી જ ન જોઈએ, ત્યાં સુધી બાળક કહેવાય. બ્રહ્માજીએ કીધું તથાસ્તુ. બીજું, મને આ પીપળાએ મોટો કર્યો છે એટલે જ્યાં સુધી સૂર્યોદય ન થાય અને કોઈ પણ માણસ પીપળે પાણી ચડાવશે, એક લોટો પાણી ચડાવે, એના પર ક્યારેય શનિની મહાદશા ન થવી જોઈએ. બ્રહ્માજી કીધું તથાસ્તુ. અને ત્યાંથી જે છે એ શનિદેવ ઉપરથી હટાવી, દ્રષ્ટિ હટાવી અને શનિદેવની સાલ ધીમી કરી નાખી.
બીજા નંબરમાં કે કૃષ્ણ ભગવાને પણ ભગવદ્ ગીતામાં કીધું છે કે પીપળામાં હું વૃક્ષોમાં પીપળો હું છું. એટલે ધાર્મિક દૃષ્ટિએ પણ આપણે ભગવાન કૃષ્ણને નો વાસ માની અને પીપળાની પૂજા કરીએ છીએ. અને વૈજ્ઞાનિક દૃષ્ટિએ ગણીએ તો પીપળો ચોવીસ કલાક ઓક્સિજન પૂરું પાડે છે, એટલે વિજ્ઞાન દૃષ્ટિએ પણ પીપળો પવિત્ર છે. એટલે ભાદરવી અમાસના દિવસે આપણે પીપળાને પાણી ચડાવવાનું માધ્યમ છે. આમ તો સૂર્ય ઉગ્યા પહેલાં દરરોજ પીપળાને પાણી ચડાવવાથી શનિની મહાદશાથી માણસ બચી જતો હોય છે. અસ્તુ.